નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે એટલે કે થોડા દિવસ પહેલા જે ગોત્રી ચાલે કૃણાલ ચાર રસ્તા પાસે જે દબાણો દૂર કરવામાં આવ્યા તેને લઈને રાજેશભાઈ આયરે અને સમગ્ર સોસાયટીના લોકો દ્વારા આજે પોલીસ ભવન ખાતે પોલીસ ભવન કર્મીઓનો આભાર માનવા માટે આવ્યા છે, કારણ કે જે પ્રકારે જે ઘટના થઈ હતી અને તેને લઈને આ દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે, ત્યારે તમામ લોકો સાથે રાજેશભાઈ આયરે અને સમગ્ર વિસ્તારના લોકો આજે પોલીસ ભવન ખાતે તેઓ રજૂ અભિવાદન કરવા માટે અને અભિનંદન કરવા માટે તેઓ પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે કૃણાલ ચાર રસ્તા પાસે જે દબાણો દૂર કરવામાં આવે તો ત્યાં આપ જોઈ શકાય છે કે જે પ્રકારે ત્યાં દબાણો હતા અને દબાણો ત્યાં એક ન્યુસન્સ ઊભું થયું હતું, તેને લઈને તમામ લોકોમાં રોષ હતો. ત્યારે હવે જે દબાણો દૂર કરવામાં આવ્યા છે ત્યારે તમામ લોકો આજે આપ જોઈ શકાય છે કે રાજેશભાઈ પણ અહીંયા પહોંચે છે, તેમની સાથે વાત કરીશું.
તમામ જે આજુબાજુની સોસાયટીના રહેવાસીઓ છે તેમને પોલીસ તેમજ પાલિકા તંત્રનો પણ આભાર વ્યક્ત કરે છે. છેલ્લા છ વર્ષથી આ ગેરકાયદેસર દબાણો હતા અને અનેકો એવું ન્યુસન્સ અહીંયા ઊભું થતું હતું, અનેકો એવી તકરારો હતી.
પરેશ બ્રહ્મભટ્ટ અને આસપાસની સોસાયટીના તમામ લોકો અહીં પહોંચ્યા છે અને આભાર વ્યક્ત કરવા માટે પહોંચ્યા છે શહેર પોલીસ કમિશનર અને તેમની ટીમનો.
સોથી વધુ જે સોસાયટીઓના રહીશો છે તે હેરાન પરેશાન હતા. આખરી રીતે તોડી પાડવામાં આવ્યું છે અને અભિવાદનને આભાર વ્યક્ત કરવામાં આવે છે.
શું કહેશો,
Vadodara શહેરની અંદર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે અને કોઈ પણ પથારાવાળા ધંધો કરે આજે પણ વિરોધ નથી અને આવતીકાલે પણ વિરોધ નથી.
અને તેના આસપાસનો વિસ્તાર જ્યારે આ દબાણો દૂર થયા છે અને ગેરકાયદેસર દબાણો નીચે હતા, કેટલી રાહતની વાત છે, શું કહેશો?
પણ કોઈ પથારાવાળો સૂત્રધાર બની દીકરીઓ પર મસ્કરીઓ કરે, એમને ઠટ્ઠા કરે અને પથારાવાળા એટલા કમાય છે કે મહિને બાર લાખ રૂપિયા, એટલે એક પથારાવાળાના ત્રણ હજાર રૂપિયા લે, એવા ચારસો પથારાવાળા બાર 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 લાખ રૂપિયા કમાઈ અને ત્યાં આજુબાજુના વિસ્તારોમાં મકાનો લે, ભાડેથી લે, પોતાના મકાનો લે, દીકરીઓને મસ્કરી કરે. ચારસો જણા સમજો કે ત્યાં આગળ પથારો લઈને બેસતા હતા તો એ શૌચાલય ક્યાં કરતા હતા? જ્યારે જાહેર રોડ પર એ શૌચાલય, એ બાથરૂમ, એ પાર્કિંગ માથાનો દુખાવો થયો હતો. અને આ ફક્ત કુણાલ ચાર રસ્તા માટે નથી. પહેલા આ પથારો ઝાંસી રાણી પર હતો, પછી એ પથારો અક્ષર એપાર્ટમેન્ટ સ્વામી વિવેકાનંદ પાસે ગયો, પછી એ પથારો નારાયણ ગાર્ડન પાસે ગયો અને છેલ્લે હવે આ પથારો હાઈટેન્શનનો સહારો લઈ અને ત્યાં ગાડી ગયો. પથારો ધંધો કરે આજે પણ વિરોધ નથી. હું કોર્પોરેશન અમે જ કહેવાયા છે, એ લોકોને સારી જગ્યા આપે. બાજુમાં અમે આગળ એક આખું એક માર્કેટ બનાવી રહ્યા છીએ, ત્યાં સ્થાનિક લોકો જોઈએ. આ લોકો પથારાવાળા એ Vadodara શહેરના છે જ નથી, એ બહારના લોકો છે. એક જ કુટુંબના બસો લોકો આવી ગયા છે અને માથાનો દુખાવો બની ગયા છે અને પોતે પૈસા લે છે. અમારી દીકરીઓની મસ્કરી કરે. અમારા સોસાયટીના આજે તમે જુઓ છો કે અહીંયા સાહીઠથી સિત્તેર સોસાયટીઓના પ્રમુખો, અમારા જે સૌરભ પાર્કની અંદર અમારા મનહરભાઈ છે, જે મનહરભાઈ, એક મિનિટ, એ અમારા મનહરભાઈ છે જે સાતસો મકાનના આઈપીસીએલના લોકો છે છે એવી રીતના બધી જ સોસાયટીના પ્રમુખો છે. અમે ધારતા તો પાંચ હજાર લોકોને લઈને આવી શકતા હતા, પણ આ અભિવાદન ખાસ કરીને શુભેચ્છા એટલા માટે કે ઇનિશિયલી પગલાં Vadodara police commissioner, municipal commissioner, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીનું અને ખાસ કરીને દાદાએ કીધેલું છે, દાદાનું બુલડોઝર, કે આવા કોઈ પણ અસામાજિક તત્વો હોય, જ્યાં ગેરકાયદેસર હોય, જ્યાં જેટકોની લાઇનની નીચે હોય, કોઈ પથારા સાથે આજે પણ અમે દસ વાર કહીએ છીએ, વિરોધ નથી. કોઈ ગરીબની રોજી જાય એ રાજેશ આયરે કે વિસ્તારના લોકોને ક્યારેય પસંદ નથી. એક એક પથારાવાળો જ્યારે સો સો રૂપિયા રોજના એ વહીવટી ચાર્જ લેતો હોય, મહિને ત્રણ હજાર ભરતો હોય, તો આ કોણ માણસ છે કે દરરોજના ત્રણ હજાર પોતે એકલો લે અને એ પથારા ચલાવે અને પછી એ દીકરીઓની મસ્કરી કરે? અને આનું ખુદ પોલીસે બહુ સંઘર્ષ કરવું પડ્યું. વિચાર કરો કે પોલીસને પણ આટલા લોકો નતા ગાંઠતા, તો આ સ્થાનિક લોકો જે પટેલ, બ્રાહ્મણ, વાણિયા અને સુશિક્ષિત લોકોની સોસાયટીઓ છે આજુબાજુ, કે એ લોકો કેવી રીતના કોઈ કમ્પ્લેન કરી શકે? એટલે મારા વિસ્તારમાં મેં પહેલે કીધેલું કે અમારી જે બેનને દીકરીઓની છોકરીઓની જે મસ્કરીઓ થયેલી છે એ લોકોએ પોલીસ સ્ટેશનમાં ગયા અને પોલીસ સ્ટેશન પછી બી ન ગાંઠ્યા, ત્યારે અમે આ પગલું લેવું પડ્યું. અમે આજે પણ કહીએ છીએ, જે પથારાની રોજી ગઈ છે, આગળ અમારું માર્કેટ ભરાય છે, ત્યાં ગાડી ટેન્ડર સિસ્ટમ કરે અને એ લોકોને પથારા એવા આપો કે જ્યાં પાણીની વ્યવસ્થા હોય, જ્યાં શૌચાલયની વ્યવસ્થા હોય અને એ કોર્પોરેશનને ભાડું ચૂકવે, નહીં કે કોઈ માપદંડની મગરે. એટલે જે કાર્યક્રમ થયો છે, કુણાલ ચોકડીના જે પથારા દૂર કર્યા છે, ફરીવાર ન થવા જોઈએ અને થવા આવે તો એ લોકોને જેને પણ આપો, પણ એને એવી રીતના આપો કે જે શૌચાલય હોય, જેનો વહીવટી ચાર્જ કોર્પોરેશનમાં લેતો હોય, જ્યાં મા દીકરીઓ સુરક્ષિત હોય, તો ક્યારેય પથારાનો વિરોધ નથી. તો આજે કમિશનરે ખૂબ સારી કામગીરી કરી છે. આજે અમે એ લોકોને શુભેચ્છા એ લોકોને આજે મળવા આવ્યા છે કે આ રીતના જો જ્યારે એક પોલીસ કમિશનરને જ્યારે સરકારનું, જ્યારે દાદાનું બુલડેઝર છે, આ તો ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખશ્રીનો અમે આભાર માનીએ છીએ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો અમે આભાર માનવા આવ્યા છે. સાથે સાથે પોલીસ કમિશનરે જે આટલી કામગીરી કરી છે, સમગ્ર અમારા જુલીબેન કોટિયા છે, સાથે પોલીસ કમિશનર તોમર સાહેબ છે, સીપી સાહેબ, એમને બી ખૂબ ઇનિશિયલી લીધું અને આ દૂર કર્યા છે. તો ફરીવાર ના થાય અને Vadodara શહેરના દરેક લોકોને ન્યાય મળવો જોઈએ, પથારાવાળાને બી મળવો જોઈએ, પણ જે લોકો આજુબાજુ રહેતા હોય રેસિડેન્શિયલ ઝોનમાં આવા કોમર્શિયલ ધંધા કે આવા ન થવા જોઈએ, જેથી લોકોને નુકસાન થાય.
બિલકુલ, આપ જુઓ કે રાજેશભાઈ કહી રહ્યા છે, તમામ લોકો સાથે પણ વાત કરી છે.
કેટલો રાહતનો શ્વાસ લીધો છે કે આજે પથારા દૂર થયા?
રાહતનો શ્વાસ થોડો લીધો, બહુ સારી રીતે લીધો છે. મેઇન તો શું છે કે ટ્રાફિક થોડો હલ થઈ ગયો છે અને બીજી બી વસ્તુ એવું કહી શકાય કે જે મહિલાની છેડતી થઈ હતી, આવા જે દબાણો છે, ભલે આ લોકો ધંધો કરે કોઈ વાંધો નથી, પણ ધંધા કર્યા એ ધંધો કરે ખાલી, પણ કોઈ છેડતી ના કરે. જો ધંધો કરવાનો બધાનો અધિકાર છે, પણ ધંધા એ ખાલી ધંધા પ્રમાણે કરવું જોઈએ, આજીવિકા કમાવા માટે કરવું જોઈએ. આવું ટ્રાફિક જામ કરીને દબાણો કરીને ધંધો કરવાની કોઈ જરૂરત નથી. અને આ જે થયું છે એ સારા માટે થયું છે અને એ લોકોએ શીખ લેવી જોઈએ કે આવી રીતે દબાણ ના કરવું જોઈએ. અને જે મહિલા છે એ આપણી મા સમાન છે, એટલે એની આપણે રક્ષા કરવાની હોય છે, એની ઇજ્જત પર હાથ ઉઠાવવાનો હોતો નથી. તો આ જે થયું છે બહુ સારું થયું છે અને ભવિષ્યમાં લોકો એની શીખ લેશે અને આગળ વધશે એવી આશા છે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો કહી રહ્યા છે કે ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે, કારણ કે જે પ્રકારે તમામ લોકોમાં આ રોષ હતો, કારણ કે આ ફૂલ બુકે લઈને તેઓ પોલીસ કમિશનર અને સાથે પાલિકાના કમિશનરનો આભાર માનવા માટે આવ્યા છે અને તેને લઈને જ, કારણ કે જે પ્રકારે આ તમામ મહિલાઓ પણ જે મહિલાઓ સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, જે પ્રકારે કાર્યવાહી કરી છે કઈ રીતે જુઓ છો?
અમે ખુશ છે છે અમે બધા પોલીસ, તમામ પોલીસ સ્ટાફનો, પોલીસ કમિશનરનો અને તમામ પોલીસ સ્ટાફનો આભાર માનીએ છીએ કે અમારી ફરિયાદ સાંભળી અને અમારી તકલીફ દૂર કરી. ખરેખર આ લોકોનો બહુ જ ત્રાસ હતો, વધારે પડતો હતો. પોલીસે ખુદ જોયું છે કે જ્યારે ગયા તો કેટલું એ લોકોને બી કેટલી તકલીફ પડી છે પથારા દૂર કરવામાં. તો આમ અમે લોકો સામાન્ય લોકો એમનો કેટલો ત્રાસ સહન કરતા હતા. આજે તકલીફ દૂર થઈ ગઈ. અમારા કોર્પોરેટર શ્રીરંગ આયરે અને રાજેશભાઈ અમને બહુ હેલ્પ કરી છે. એ ભાજપના પ્રમુખ છે અને બહુ સારું કામ કર્યું છે. અમને ખૂબ આનંદ છે એનો અને તમામ પોલીસ સ્ટાફનો બી અમે આભાર માનીએ છીએ. એમને પણ ફૂલ સપોર્ટ કર્યો છે અમને અને અમારી ફરિયાદ સાંભળીને અમારું નિરાકરણ કર્યું, એનાથી અમે ખૂબ ખુશ છીએ.
ખાસ કરીને આપ મહિલાઓ છો, મહિલાઓને ત્યાં છેડતી થતી હવે બંધ થશે, શું માનવું છે આપનું?
અમને લાગે છે કે હવે બંધ થશે લોકોની દાદાગીરી, કેમ કે જે એમનું મેઇન એમને સપોર્ટ હતો મેઇન કે જે કુણાલ ચોકડી તે લોકો કમાઈને પૈસાના જોરે જે તાકાત બતાવતા હતા, હવે બંધ થઈ ગયું છે. એટલે અમને લાગે છે કે હવે કદાચ નહીં થઈ શકે, કદાચ હવે એમની તાકાત નહીં ચાલે એવું અમને લાગે છે.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો ખુશ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે પાલિકા અને પોલીસની જે સંયુક્ત કામગીરી, શું કહેશો આપ તો ત્યાંના સ્થાનિક છો, શું માનવું છે જે પ્રકારે કાર્યવાહી થઈ છે? ખૂબ સારી કામગીરી Vadodara મહાનગરપાલિકા અને પોલીસ કરી રહી છે.
અત્યારે જે કામગીરી ડિમોલિશનની કામગીરી થઈ રહી છે એ સુંદર કામગીરી થઈ છે. લાંબા સમયથી આની માંગણી હતી, પરંતુ સરકાર તરફથી કોઈ એવી એક્શન લેવામાં આવતી નહોતી. પરંતુ રાજેશભાઈને વારંવાર રજૂઆત કરી અને અહીંયા આઈપીસીએલ પરિવારના સાતસો મકાનોની એક બહુ મોટી સોસાયટી છે, જેમાં ચાર હજાર જેટલા રહીશો રહે છે અને એમના માટે અવર જવર માટેનો આ જે કૃણાલ ચાર રસ્તા જે અઢાર મીટરનો રસ્તો છે એ જ મુખ્ય રસ્તો હોય અને એ રસ્તા પર આ ચારસો જેટલા પથારાવાળાના લીધે જે ટ્રાફિક જામ થતો હતો, લોકોની વાહન પાર્કિંગ માટે જે મુશ્કેલીઓ સર્જાતી હતી, ખાણીપીણીના કારણે ગંદકીનું એક સામ્રાજ્ય બની ગયું હતું અને લોકોની જનમેદની એટલી બધી ત્યાંથી થતી હતી કે સારી વ્યક્તિઓને, મા બેન દીકરીઓને ત્યાંથી રાત્રે પસાર થવામાં એક મોટી ચિંતાજનક વિષય બનતો હતો. અને એની જ પ્રોપર રાજેશભાઈને રજૂઆત કરતા રાજેશભાઈએ એ વાતને ધ્યાન પર લઈ યોગ્ય કોર્પોરેશનમાં રજૂઆત કરીને અથાગ પ્રયત્નો, જે અશક્ય કામ હતું તેને શક્ય કરીને ડિમોલેશન કર્યું અને એના કારણે વિસ્તારમાં એક લોકોના મનમાંથી જે ભયની બીક હતી એ નીકળી ગઈ છે અને કાયમ માટે આવું રહેવું જોઈએ એવું ત્યાંના ચાલીસથી પચાસ હજાર લોકો રહીશોની અપેક્ષા છે. અને આમાં પોલીસ કમિશનરશ્રીએ સુંદર કામગીરી કરી છે, કમિશનરશ્રીએ અને દબાણ શાખાની ટીમે પણ સુંદર કામગીરી કરી છે.
બિલકુલ, ખૂબ સારી કામગીરી પાલિકાના કમિશનર અને તમામ પોલીસ કમિશનર હોય કે પછી કહી શકાય કે પાલિકાના કમિશનર. ખૂબ એક મહિલા મહિલા બેન શું કહેશો, એક મહિલા તરીકે મા બેનની દીકરી આ પ્રકારની પર કોની પર આવી રીતે ઇજ્જત લૂંટાય કેટલું યોગ્ય છે, એ પણ Gujarat માં?
એ યોગ્ય જ નથી. આજે Gujarat ની અંદર ને એમાંય બરોડા જેવી સિટીની અંદર આ વસ્તુ થાય એ સારું નથી લાગતું. આજે બરોડા સિટી એટલે બહુ ફેમસ સિટી છે આપણી, અહીંયા આગળ સન સિટી કહેવામાં આવે છે, અને બરોડાની અંદર આ વસ્તુ થઈ રહી એ વસ્તુ યોગ્ય જ નથી. અને જે આવા લોકો બહારથી આવીને અહીંયા આગળ આવી રીતના જો કરી જાય એ બિલકુલ યોગ્ય નથી. પણ અત્યારે અમને જે સપોર્ટ મળ્યો અને જે સારું થયું એના માટે અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ એમને.
હવે માનો છો કે આવા પ્રકારના અન્ય રાજ્યના લોકો આવીને આ પ્રકારનું ન્યુસન્સ ફેલાવે તેની સામે હવે કડક કાર્યવાહી થવી?
કડક કાર્યવાહી થવી જ જોઈએ. બહારના લોકો માટે અહીંયા જે આવી રીતના આવીને કરતા હોય એમના માટે આવી કાર્યવાહી થવી જ જોઈએ એમ. અને બહારના લોકો છે, અત્યારે અમે કમિશનર સાહેબને કે એમને અમે રિક્વેસ્ટ એ જ કરીએ છીએ કે જે અહીંના બરોડાના સ્થાનિક છે એ લોકોને તમે સપોર્ટ કરો, બહારના બીજા બધા છે એમને ના કરશો પ્લીઝ.
હવે જે કામગીરી થઈ છે શું માનવું છે, હવે આ પરમનન્ટલી શાંત થઈ જશે કે પછી જો હવે કોઈ આવું કરશે તો તેના માટે કેટલું લાલબત્તી સમાન રહેશે?
તો ઘણું બધું થશે લાંબુ, એ તો પછી હવે ઉપરવાળાઓની હાથમાં છે ને, કારણ કે જે મેન વ્યક્તિઓ છે એ જ કરી શકશે ને. અમારા જેવાને તો એ લોકો ગાંઠે જ નહીં, કારણ કે અમને લોકોને તો ધોઈ પીધા છે બધા એમણે, એટલે અમને અમારા જેવા તો ગાંઠે જ નહીં. એ તો અમારી જોડે રાજેશભાઈ શ્રીરંગભાઈ હતા એટલે અમને એમનો સપોર્ટ સારો મળ્યો, એના લીધે અમે અત્યારે આટલા આગળ આવી ગયા છીએ. બાકી એ એ લોકો જો ના હોત તો અમને એ લોકો ગાંઠત જ ના. અને એમનો અમને અત્યારે ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ છે એમનું અમને, કે એમણે જ આ બધું ઊભું કરી આલ્યું અને અમને એમણે એ કર્યું છે કે ના ભાઈ ચાલો, કોઈ બેન દીકરીની મશ્કરી થાય એ એમના માટે યોગ્ય નથી. એટલે એમણે અમને
તો હવે માનો હવે માનો છો આપ કે હવે આ Vadodara શહેર એક સંસ્કારી નગરી છે, તેમાં આવું આ પ્રકારના કૃત્ય ન થવું જોઈએ, આ બાબતે પણ પોલીસ કમિશનર ધ્યાન આપે?
હા ધ્યાન આપે પોલીસ સ્ટેશનમાં, એ વસ્તુ તો બરાબર છે, કારણ કે સંસ્કારી નગરીની અંદર આ વસ્તુ ના થવું જોઈએ એ.
બિલકુલ, આપ જુઓ કે તમામ લોકો જઈ રહ્યા છે પોલીસ કમિશનરને અભિવાદન અભિનંદન પાઠવવા માટે, કારણ કે આ તમામ આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકો આજે પોલીસ ભવન ખાતે આજે આ અભિવાદન કરવા માટે આવ્યા છે. જે ગોત્રી કૃણાલ ચાર રસ્તા પાસે તમામ લોકો આજે જે દબાણ હતું એ દબાણ તોડવામાં આવ્યું, એટલા માટે તોડવામાં આવ્યું કારણ કે જ્યાં ન્યુસન્સ આ પેદા થઈ ચૂક્યું હતું ને તેને લઈને લોકોમાં રોષ હતો. આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ લોકોમાં રોષ હતો અને ખાસ કરીને આ પ્રકારની જે ઘટના સામે આવી હતી અને ને જુઓ કે જે પ્રકારે પોલીસ કમિશનર શ્રીને તેઓ અભિવાદન અભિનંદન પાઠવવા માટે તેઓ જઈ રહ્યા છે. અને
કાર્યક્રમ પ્રમાણે જે Vadodara માં
આ પ્રકારે ગોત્રી કૃણાલ ચાર રસ્તા પાસે જે દબાણ હતું, અસામાજિકનો અડ્ડો બની ગયો હતો, તેને દૂર કરવામાં આવ્યો છે. પાલિકા અને
આભાર તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવે છે.
પોલીસની સંયુક્ત કામગીરીને તેઓ શુભેચ્છા આપવા માટે આ રાજેશ આયરે, સ્થાનિક લોકો આજે અહીંયા આવ્યા છે અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો અભિવાદન કરવા માટે આવ્યા છે.
કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું ન હતું અને આખરે તેમને વિસ્તારના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આહિરે
આ પ્રકારની ઘટના Vadodara માં ન થવી જોઈએ, કારણ કે Vadodara સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં આ પ્રકારની કોઈ મા બેન દીકરી પર આ પ્રકારનું કૃત્ય કરે તો એ સાખી ન લેવાય, તેના માટે જ હવે કડક કાર્યવાહી
શનિવારના રોજે આ દબાણો છે તે ઉપાડી ફેંકવામાં આવ્યા હતા. ગેરકાયદેસર બનાવવામાં આવેલા જે દબાણો હતા તેના ઉપર લોકો દ્વારા ગેરકાયદેસર તે પ્રમાણે
તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને
નોટિસો સાથે તેમને મૌખિક પણ જાણ કરવામાં આવી હતી અને તે જાણ કર્યા છતાં પણ જે સ્થિતિ યથાવત જોવા મળી હતી અને આખરે વિસ્તારના પૂર્વ કાઉન્સિલર
જો કે પાલિકાના કમિશનર અને તેઓ પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમારને તેઓ મળવા માટે આવ્યા છે અને શુભેચ્છા પાઠવવા માટે આવી રહ્યા છે.
નોંધનીય છે કે વિસ્તારના પૂર્વ કાઉન્સિલર છે તેમને સ્પષ્ટપણે જણાવ્યું છે ગરીબો છે જે તે પથારા લગાવે છે તેમનો એમનો વિરોધ નથી, ગરીબ તેને કમાવે છે તેનો પણ વિરોધ નથી, પણ વસ્તુ એવી છે કે હાઈ ટેન્શન લાઇનના નીચે જે દબાણો છે તે દબાણ ન થાય અને તેની જોગવાઈ છે કે હાઈ ટેન્શન લાઇનની નીચે કોઈ પણ પ્રકારનું બાંધકામ ન થવું જોઈએ.
અને આપ જુઓ કે તમામ લોકો તેઓને બુકે આપી અને તેઓને શુભેચ્છા પાઠશે અને આ પ્રકારની કાર્યવાહી યથાવત રહે, Vadodara શહેરમાં પણ આવી પ્રકારની ઘટના ન સામે આવે તે માટે જ તેઓ આ આવે આવ્યા છે.
તે તેમ છતાં પણ એ છેલ્લા સાત વર્ષથી અહીંયા આ બાંધકામ થયું હતું અને અહીંયા લોકો અહીંયા જે પથારાઓ લગાવતા ચારસોથી વધારે વધુ જે પથારાઓ હતા તેનો તે ન્યુસન્સ અહીંયા ઊભું થતું હતું. સોસાયટીના જે મહિલા બહેનો ત્યાંથી જતા હતા તેમને ત્યાંથી પસાર થવું અઘરું થતું હતું.
અને આપ જોઈ શકો છો જે પ્રકારે મોટી સંખ્યામાં અને હા આ જુઓ કે જે પ્રકારે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારને તેઓ આ
તેને લઈને જ આ તમામ તાજેતરમાં જ ત્યાં એક છેડતીનો પણ બનાવ બનવા પામ્યો હતો. તેને લઈને ગંભીર નોંધ લેતાની સાથે જ વિસ્તારના પૂર્વ જે લોકપ્રિય કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા તે તમામ સોસાયટીના વારે આવ્યા અને આખરે જે ગત શનિવારના રોજે સંયુક્ત Vadodara મહાનગરપાલિકા તેમજ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ દબાણો છે દબાણ ત્યાંથી હટાવવામાં આવ્યા હતા.
મળવા માટે આવ્યા છે અને શુભેચ્છા પાઠવવા માટે તેઓ આવ્યા છે. અને આ આપ જુઓ કે જે પ્રકારે
ત્યારે હવે તમામ જે પોલીસ તેમજ પાલિકાની જે સંયુક્ત કામગીરી છે તેને લઈને Vadodara શહેર પોલીસ કમિશનરનો તેઓ આભારને અભિવાદન અભિનંદન કરવા માટે સમગ્ર વિસ્તારના સોસાયટી અહીંયા આવી પહોંચ્યા છે. હવે ટૂંક જ સમયમાં તેઓ Vadodara શહેર પોલીસ કમિશનરને મળશે અને તેમનું પુષ્પગુચ્છ આપી તેમનું અભિવાદન કરવામાં આવશે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે ચાલીસથી વધુ જે સ્થાનિકો આપણે બંધ કર્યું ત્યારે
તો આપ જુઓ કે ગોત્રી કુણાલ ચાર રસ્તા પાસે જે દબાણ દૂર કરવામાં આવે છે, સારી કામગીરી કરવામાં આવી છે પાલિકા અને પોલીસ દ્વારા, તેને લઈને રાજેશ આયરે અને તેમના જે સ્થાનિકો છે, આજુબાજુના તમામ લોકો આજે પોલીસ કમિશનરને મળી અને શુભેચ્છા મુલાકાત કરવા માટે અને આ પ્રકારની કાર્યવાહી તેઓ Vadodara માં કરતા રહે તે માટે તેના માટે જ તેઓ આજે મળવા માટે આવ્યા છે.
અહીંયા આવી પહોંચ્યા છે અને Vadodara શહેર પોલીસ કમિશનરને આભાર અને અભિવાદન કરવા માટે તેઓ આવી પહોંચ્યા છે. છ થી સાત વર્ષ જેવો સમય સમસ્યાનું સુખદ નિવારણ આવ્યું છે. ત્યારે વિસ્તારના જે પૂર્વ અને લોકલાડીલા કાઉન્સિલર છે રાજેશભાઈ આહિરે, તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે
કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.